વલસાડ રેલવે પોલીસની સતર્ક કામગીરીથી હૈદરાબાદમાંથી ગુમ થયેલી બાર વર્ષીય બાળકીને પરિવાર સાથે પુનઃમિલન કરાવી માનવતા મહેકાવી હતી. અભ્યાસ માટે માતાએ ઠપકો આપતા ગુસ્સે થઈને ઘર છોડીને નીકળી ગઈ હતી.
હૈદરાબાદથી ગુમ થયેલી બાર વર્ષીય બાળકી રૂખસાર ખાતુનને વલસાડ રેલવે પોલીસની સતર્ક કામગીરીના કારણે તેના માતા પિતાની હાજરીમાં સુરક્ષિત રીતે પુનઃમિલન કરાવવામાં આવ્યું છે. સિકંદરાબાદથી રાજકોટ જતી ટ્રેન દ્વારા એકલી સફર કરતા રૂખસાર વલસાડ રેલવે સ્ટેશન પર ઉતરી હતી, જ્યાં સવારે લગભગ નવ વાગે જીઆરપીની મહિલા પોલીસ કોન્સ્ટેબલ પુષ્પાબેન બાબુભાઈને શંકાસ્પદ રીતે આ બાળકી એકલી જોવા મળી હતી. પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે રૂખસારને તેના માતાએ અભ્યાસ બાબતે ઠપકો આપતા તેનું મન દુખાયું હતું અને તે ઘરેથી કોઈના જણાવ્યા વગર નીકળી ગઈ હતી. બાદમાં તે સિકંદરાબાદ રેલવે સ્ટેશનની ટ્રેન પકડીને વલસાડ પહોંચી હતી. બાળકીના માતા પિતાના મૃત્યુ અંગેની તેની પ્રારંભિક વાત બાદ પોલીસે વિસ્તૃત તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન હૈદરાબાદના માધાપુરા પોલીસ સ્ટેશનમાં પાંચ જૂન બે હજાર પચીસના રોજ રૂખસારના ગુમ થવા અંગે ગુનો નોંધાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. ઉચ્ચ અધિકારી અને નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારી તથા પોલીસ અધિક્ષક શ્રી ડી એચ ગોરની સૂચનાથી વલસાડ રેલવે પોલીસ દ્વારા બિનવારસી બાળક માટે વિશેષ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના અંતર્ગત પીઆઈ એમ બી વસાવાની સૂચનાથી સી ટીમે તત્પરતાથી દાખવી હતી. હૈદરાબાદ પોલીસે પ્રાપ્ત કરેલી માહિતીના આધારે રૂખસારના વાલીઓનો સંપર્ક કરાયો અને તેઓ વલસાડ રેલવે સ્ટેશન પર પહોંચી પોતાની દીકરીને સુરક્ષિત સ્વીકારી ગયા. વલસાડ રેલવે પોલીસના માનવતાવાદી પ્રયાસ બદલ સ્થાનિક તથા હૈદરાબાદની પોલીસ દ્વારા પ્રશંસા કરવામાં આવી છે.